જૂનાગઢ જિલ્લામાં વધુ એક પ્રસૂતાનું ડિલિવરી દરમિયાન મોત થયા હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના કેશોદ તાલુકાના રાણેગપરા ગામમાં રહેતી શારદાબેન લખમણભાઈ સોલંકીની 25 વર્ષની પુત્રી સવિતાબેન ગોપાલભાઈ સરવૈયાનું ડિલિવરી દરમિયાન મૃત્યુ થયા હોવાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. મળી આવતી જાણકારી અનુસાર સવિતાબેનના 2.5 વર્ષ પહેલા જ લગ્ન થયા હતા કે જેઓ ડિલિવરી માટે કેશોદમાં આવેલ અગેરા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવે હતા, જ્યાં તેમને પુત્રીનો જન્મ થયો અને પુત્રીના જન્મ બાદ લોહી નીકળતું હોય કે જે બાબતને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટરને જાણ કરવામાં આવી હતી, પરંતુ લોહી નીકળવાનું બંધ ન થતાં ડોક્ટરે તેમને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયા હતા. ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું અને તેમની માતાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. કેશોદ પોલીસ દ્વારા ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે અને આમ જૂનાગઢ જિલ્લામાં પ્રસૂતાના મોતનો વધુ એક બનાવ સામે આવતા ખળભળાટ મચી ગયો છે અને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
અને બેદરકારી તો ખરી જ.
એના નીચે છે ને એડવાન્સ કેવું જોઈએ, 1.5 કલાક પછી કે નીચે છે ને એને 15 મિનિટમાં રિઝલ્ટ દેવું જોઈએ, ભાઈ હવે તમે જુનાગઢ વયા જાઓ.
જો.
એવું ન હોય, નોર્મલ ડિલિવરી હોય ને એટલે 10-15 મિનિટમાં ટાંકા લઈને.
હા, અઘેરા હોસ્પિટલમાં આમ દાખલ થયા હતા દીકરીને લઈ, અને હું એની મા છું. અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય, પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયું એમ જેમ કીધું એને. અને એને ડિલિવરી સાદી કીધી પણ જોખમ થઈ. અને પછી અઘેરા સાહેબે કીધું કે જુનાગઢ જાઓ. જુનાગઢ 1.5 કલાકનું કીધું તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને અધે પૂગ્યા હતા એવું થયું. જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી. અને માથે 20 ડૉક્ટર હતા તો એને કાંઈ પૂજના ન પૂજી છતાંય દીકરી વહી ગઈ. અને ડૉક્ટરની બેદરકારી તો ખરી જ, બેદરકારી, પણ આવું કર્યું ડૉક્ટરને કંઈ હવે આવું કોઈ ઉપર થવું ન જોઈએ. અઘેરા સાહેબને અહીંયા, અઘેરા સાહેબને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર, પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો. બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પામ્યા. ભલે અમારું થયું, અમારી દીકરી, અમારી ભૂલ થઈ ગઈ એ ડૉક્ટરની ને અમે હારી ગયા, પણ હવે એટલું ધ્યાન રાખજો કે આ થયું એવું હવે ન થાય કોઈની ઉપર. આ ગરીબ માણા હતા, દીકરી આમનામ થઈ ગઈ બિસાડી, 20-25 વર્ષની દીકરી હતી અને બે દીકરીઓ મૂકીને પૂંભળા જેવડી અટાણે વહી ગઈ. પણ હવે ધ્યાન રાખજો ડૉક્ટરને કહીએ, પણ આ થયું ને એવું હવે કોઈની ઉપર કરતા નહીં. અને વહેલી તકાદે તમારાથી થાય એમ હોય તો કરજો, નકર તમે આગળ મોકલી દેજો, પણ કોઈની ઉપર આવું કરતા નહીં.
પોલીસ સ્ટેશન ગતરોજ એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં મરણ જનાર સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 25, કે જો રાણીપરાના રહેવાસી હતા. જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા હોસ્પિટલ કેશોદ ખાતે સારવારમાં ગયેલા, જ્યાં ડિલિવરી થયેલી, પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતા અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.